વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના એક નાનકડા ભાભા ગામમાં ચાર વર્ષથી સરકારી સ્કૂલ ન બનતા વિવાદ સર્જાયો આદિવાસી લોક સંગઠનના પ્રમુખ સુરેશ પટેલે ધરમપુરના ભાભા ગામના ગ્રામજનો સાથે મળી ગુજરાતના વિકાસની ખોલી ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી ચાલતી ભાજપ સરકાર અને કેન્દ્રમાં ત્રીજીવાર બની સરકાર તેમ છતાં એક નાનકડા જિલ્લામાં એક નાના તાલુકામાં પ્રાથમિક શાળાના મકાન જેવા નહીં બનાવી શકતા શિક્ષણ જગતમાં થઈ રહ્યો છે ભ્રષ્ટાચાર બાબતે લેખિતમાં આવેદન આપી ફરિયાદ કરી કોઈ સરકારી મકાન જર્જરિત થઈ તોડી પાડવામાં આવે છે ત્યારે બંને વર્ક ઓર્ડરો તોડવાનો અને બનાવવાનો સાથે મળે છે તો સરકારી શાળાની અંદર આ પ્રકારનું કામ કેમ નથી કરવામાં આવ્યું જ્યાં રેગ્યુલર બાળકોને ભણાવવામાં આવે છે શું આ કોઈ ષડયંત્ર હતું કે જેના કારણે સ્કૂલના ઓરડા તોડી પાડ્યા બાદ ચાર વર્ષ બાદ પણ નવા ઓરડા બનાવી નથી રહ્યા સરકારી સ્કૂલ બંધ કરવા માટે અને પ્રાઇવેટ સ્કૂલો વધારવા માટે આ કાર્ય ધીમી ગતિએ કરવામાં આવેલું અને સોચી સમજેલી એક ચાલ સ્વરૂપે આ કામ કરવામાં આવતું હોય એવા આક્ષેપ સાથે વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી દસ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું અને એમાં પણ સરકારી તંત્ર કામ કરવામાં નિષ્ફળ જશે તો ધરણા પ્રદર્શન તંત્રની નિષ્ક્રિય જવાના કારણે કરવામાં આવશે એવા આક્ષેપો સાથે આવેદનપત્ર અપાયું અને ન્યાયની માગણી કરવામાં આવી હતી તમારું નામ જી મારું નામ ભરતભાઈ ઓકે આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું એ કયા મુદ્દાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું પ્રાથમિક શાળા માટે અમે આવેદનપત્ર આપે એ તોડીને લગભગ ચાર વર્ષની આસપાસ સમય થયો પણ આજ સુધી દવા મકાનની મંજૂરી કે એના માટે કોઈ પણ ઓફિસિયલી જાણ કરવામાં આવી નથી તો એ બાબત અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે જી આપનું નામ સુરતભાઈ પટેલ ઓકે ધરમપુરની બાબા ગામ આવેલું છે ત્યાં એક જ પ્રાથમિક શાળા આવેલી છે છેલ્લા ચાર વર્ષ થઈ ગયા કે પ્રાથમિક શાળાને તોડીને નવું મકાન હજુ સુધી બનાવવામાં નથી જ્યારે કોઈ સરકારી કચેરી ટૂંકી હોય તો એક સાથે બે એમના વર્ક ઓર્ડર નીકળતા એક તોડવા માટે અને એક બાંધકામ માટે તો શાળા જેવી બાબતની અંદર આ લોકો ચાર વર્ષ પહેલાં મકાન તોડી દીધું અને હજુ સુધી મકાન નથી બનાવ્યું અને જવાબદાર અધિકારીએ એમની જવાબદારી નથી લીધી એટલે અમારે આવેદનપત્ર આપવા મજબૂર થયા છે એક બાળકો અભ્યાસ કરતા એ ગરીબ મજૂર વર્ગના બાળકો સ્કૂલની અંદર સરકારી સ્કૂલની અંદર અભ્યાસ કરે છે અને અભ્યાસથી વંચિત રાખવા જ આ કામ રચાય છે એવું લાગે છે સરકાર વિકાસની વાત કરતી હોય ગુજરાતને રોલ મોડલ બતાવી પૂરા ભારત દેશની અંદર લઈ જતી હોય અને ઉદ્યોગો તો જોયા છે આપણે ગુજરાતની અંદર પણ સ્કૂલો નવી બનતા નથી જોઈ ત્રીસ વર્ષના ભાજપના રાજમાં આજ દિન સુધી અમે સરકારી સ્કૂલ બનતા નથી જોઈ જુના મકાન નથી દેખાય આ ચાર વર્ષથી મકાન કોયડું છે તો શું ચાર વર્ષ સુધી હજુ એમને વર્ક ઓર્ડર આપી જ નહીં રહ્યા બાળકોની સંખ્યા ઘટે એની રાહ જોઈને બેઠા છે કે ધીરે ધીરે સ્કૂલ બંધ કરી દે અને બીજી સ્કૂલ સાથે મચ કરે અને પ્રાઇવેટ સ્કૂલને વધારો થાય આ રીતના આ આ રીતનું એક શોષણ છે જેના કારણે અમે આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રની અંદર સ્પષ્ટ શબ્દમાં કહેવામાં આવ્યું છે કે દસ દિવસની અંદર આવેદનપત્રમાં લખેલું લેખિત પ્રમાણે બાબાએ સ્કૂલને પરવાનગી આપે અને વહેલામાં વહેલી એમની બાંધકામની શરૂઆત કરવામાં આવે જો એમ કરવામાં નહીં આવશે તો અમે ગ્રામજનો સાથે મળીને આ કલેક્ટર કચેરી ધરણા પ્રદર્શન કરશું એટલા માટે કરશું કે જવાબદાર અધિકારીઓ એમની જવાબદારી ન નિભાવે તો અમે ધડા પ્રદર્શન કરશું અથવા જો જવાબદારી એમની નિભાવશે તો અમને કોઈ વાંધો નથી આ જ માંગ હતી અમારી આ જે સ્કૂલની વિઝિટ મારતા એટલું જાણવા મળ્યું કે જે બાળકો ખરા અર્થની અંદર જે હાલતથી ભણે છે આ દેશનું ભવિષ્ય છે અને એમની સાથે જો આ રીતના જો દુઃખદ વસ્તુ એ છે કે એમને ભણવું છે આગળ વધવું છે એમના મા બાપે ભણાવવા છે પણ આ પ્રકારની સ્કૂલોમાં બેસાડીને એમની સેફ્ટી કેટલી શિક્ષકો એમના પૂરા પ્રયત્ન કરે છે એસએમસી એમના પૂરા પ્રયત્ન કરે છે પણ અધિકારીઓ આ બાબતની અવગણના કરે છે તેના કારણે આ જે તાલપત્રી બાંધી છે ચારે તરફથી ખુલ્લું છે લોક આ સેટ બનેલો છે અને મોટી મોટી વાતો કરતા એ સરકાર કે અમે વિકાસના કામો કર્યા છે તો આ વિકાસ તમે જોઈ શકો છો આ તાલપત્રીવાળો વિકાસ અને તે પણ લોક વિકાસ જ્યારે મત માંગવા આવતા હોય ત્યારે મોટી મોટી વાતો કરી જાય કે કોઈ પણ સમાજ સ્કૂલ હશે રસ્તા હશે કોઈને પાણીની સમસ્યા હશે તમામ નિકાલ કરશું સત્તા પર આવ્યા પછી પણ આ દુર્દશા હોય તો એના કરતાં તો લાખ દર્જે ગામજનો સારા પોતાની કોઈપણ જાતની સત્તા વગર પણ આટલું મોટું જો કામ કરી દેતા હોય લોકફાળાથી સરકારે જે ગ્રાન્ટ ફાળવે છે દર વર્ષે શિક્ષણની એ ગ્રાન્ટ જાય ક્યાં ગ્રાન્ટનો સદુપયોગ થવો જોઈએ વાર્ષિક સત્તરથી સત્તર હજાર કે અઢાર હજાર કરોડ રૂપિયાની જે ગ્રાન્ટ આવે છે આદિવાસી ટ્રાઇબલ માટે તો એ ગ્રાન્ટ વપરાય કાં રોડ રોડ રસ્તા માટે વાપરવાની હોય શિક્ષણ માટે વાપરવાની હોય અને આરોગ્ય માટે વાપરવાની હોય પણ આપણા એના રબર સ્ટેમ્પ લોકો જે જાય છે ત્યાં વિધાનસભા અને લોકસભાની અંદર એ શૈક્ષણિક બાબતે અવાજ નથી ઉઠાવતા જેના કારણે આ બધી પ્રાઇવેટ સ્કૂલો ખોલે છે અને સરકારી શાળાઓ બંધ થાય છે ગરીબના બાળક કાં ભણવાના ગરીબના બાળક ક્યાં જ ભણશે એ કે સરકારી શાળા હશે તો જ ભણશે આ સરકારી શાળા કેમ કેમ રીતે લોકો બંધ કરવાની જે પ્રયત્ન કરી રહ્યા છે એના કારણે આ બધી પરવાનગી નહીં આપતા હોય અમે આજે રજૂઆત કરીએ છીએ અને અમે લેખિતમાં પણ રજૂઆત કરીશું શિક્ષણ અધિકારીને કે વહેલી તકે બાબાની પ્રાથમિક શાળા સ્કૂલને બાંધકામની પરવાનગી આપે અને વહેલી તકે એનું બાંધકામ પણ પૂરું થાય અને નવા સત્રની અંદર બાળકો એ નવા મકાનમાં બેસે એવો મે રજવાત જી જે આપે હની ન્યૂઝ નેટવર્ક માં ઇન્ટરવ્યુ આપ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર એટલે આપણી તો સ્કૂલ તો બાળકોને આપણે બીજી જગ્યાએ પડશે બાળકોને છે